જય સિયારામ. આજે આપણે આવ્યા છીએ મગા બાપાની વાડીએ. તો આજે મગા બાપાનો આપણે લાભ લેશું, એમને સાંભળશું. અમે આજે પ્રભુ પ્રસાદ ભેગું જમ્યા. અમે આમ તો ત્રીજી ચોથી વાર જમવાનું બન્યું બાપા સાથે. બાપા એકદમ સાધુ પુરુષ જેવું એમનું જીવન છે અને જે આપણને રામરસ જે પીવડાવે છે આપણને, ત્યારે આપણને એમ થાય કે આપણે કોઈક અલગ દુનિયામાં આવી જઈએ છીએ. તો આજે બાપાનો થોડો લાવો લઈએ. આમ તો ઘણી વખત આવવાનું થયું છે અહીંયા આગળ અને આપણે બાપા પાસેથી ઘણું બધું શીખ્યા છીએ. તમે ઘણા બધા વિડીયો જોયા હશે એમના અને ઘણો બધો તમે પ્રેમ પણ આપ્યો છે એમના વિડીયોમાં. બાપા, હમણાં જે આપણે વિડીયો એક નાખ્યો હતો ને, એ વિડીયો સિત્તેર હજાર લોકોએ જોયો. હા, અને ઘણા લોકો કહેતા હતા કે ભાઈ બાપા સાથે તમે જાઓ તો એનો એક વ્લોગ પણ બનાવજો. એટલે આજે આપણે બાપા સાથે વ્લોગ બનાવ્યો છે. એટલે સાથે જ અમે એનો આપણે વિડીયો નથી લીધો. અને ઘણી બધી વખતથી આપણે વાતો કરીએ છીએ બાપા સાથે, પણ અમુક વસ્તુ છે ને ત્યારે એમ થાય કે આપણે કેમેરો મૂકી દઈએ, એમ કેમ કે એમ થાય કે આપણે અંદર ઉતારવું છે ને આપણા માટે રાખીએ. પણ હવે <clears throat> તમને બધાને લાવો આપીએ આપણે, તો આપણે બાપાને સાંભળીએ. અહીંયા માઇક લગાડી દઈએ. હા હા, તો બાપા કંઈક સંભળાવશે આપણને આજે.
સિયારામ મેં સબ જગ જાની, કરઉં પ્રણામ જોરી જુગ પાની. જ્ઞાની કૃપા કરી કિંકર મોહુ, સબ મિલી કરઉં છાંડી છલ છહું. આજે મંદઉં પ્રથમ મઈ સુર ચરના, મોહ જનિત સંશય સબ હરના. આજે મને જે લાવો મળ્યો છે એ ખરેખર મને તો એમ લાગે છે કે આ દુનિયામાં આવી, ભરતખંડમાં આવી અને ભારત વર્ષમાં આવી અને કર્મભૂમિ માથે થોડા ખણ સુહામણા સુકૃત કરી લઈએ, કારણ કે આપણને મનુષ્ય દેહ મળ્યું છે અને ભગવાન કૃષ્ણનો રસ રસોવૈશ્ય એનો રસ લઈએ, ભાગવતનો રસ લઈએ, રામાયણનો રસ લઈએ અને ગીતાનો રસ લઈએ. આપણને ખરેખર જ્યાં તમે બેઠા છો ત્યાં મારા મિત્રો, મારા વડીલો અને મારા બાળકો, મને તો આ જિંદગીમાં એમ જ લાગે છે કે ખરેખર જેટલો લાવો આપણને રામ ભજનમાં, કૃષ્ણ ભજનમાં લેશું એટલો જ જિંદગીનો ખરેખર ફલ છે બાપ, એ જ ફલ. કર્મણેવાધિકારસ્તે મા ફલેષુ કદાચનમ. ભગવાન કૃષ્ણ ગીતામાં કહ્યું છે કે ફલ દેનારો આપ આપ બેઠા છીએ. ભગવાન કૃષ્ણ કહે છે કે ફલ દેનારો આપણ છીએ, પણ તમારે કર્મ કરવાની તમારી ફરજ છે. પણ એટલો કહું છું બાપ, તમે જ્યાં બેઠા છો થોડોક હરિશ્રમણ કરી લેજો બાપ. દેવી યશા ગુણમયી મમ માયા દુર્ત્યા. ભગવાન કૃષ્ણ કહે કે અમારી માયા અતિ દુરિત્ય આ અતિ અતિ એનો એનો વેગ અતિ અતિ વેગવાન છે. માયાનો પ્રબળતા એવી એવી છે કે આપણને કર્યામાં નાવે બાપ. પણ એટલો કહું છું, જે સાધુ પુરુષનું જે સંગ કર્યું છે, જે સંતોનો સંગ કર્યું છે, એ સન હઠી કરીએ પહેચાની સાધુ તે હોય ન કાર જાની. કારણ કે આપણને કોઈ ખબર નથી કે રામ ક્યાં છે, કૃષ્ણ ક્યાં છે, શિવ ક્યાં છે અને શક્તિ ક્યાં છે. પણ એટલો જ કહું છું બધાને, મારા વિનંતીપૂર્વક એટલું જ કહું છું કે જીવ પાવ નિજ સહજ સ્વરૂપા, મમ દર્શન ફલ પરમ અનુપા. જીવ પાવ નિજ સહજ સ્વરૂપા, આપણ આપણા સ્વરૂપને પામી જઈએ. અને આજે મારો કપિલ મારી સાથે બેઠો છે. ખરેખર કહું છું કપિલ, આપણને જીવન જીવવા માટે ભગવાન જે પોતે પૃથ્વી માથે આવી અને જેટલો જેટલો કર્મ કરવાની ભૂમિકા બતાવી છે ને, એ ગીતામાં છે, રામાયણમાં છે ને ભાગવતમાં છે. એના મુખે આપણને શું ક્રોધ કરવાનું, ક્યાં કામના કરવાનું, આ આ તો આપણું ઊભો કરેલો છે બાપ. પણ એટલો જ કહું છું કે બાપ, સકળ વિશ્વ મોર ઉપાયા, સબ પર મોરી બરાબરી ડાયા. પરમાત્માને કોણ વાલો નથી? જેની સૃષ્ટિમાં આપણે આવ્યા છીએ. ભગવાન રામ કહે છે અને ભગવાન કૃષ્ણ કહે છે, અહમ સર્વ પ્રભવો મત સર્વ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુદ્ધા ભાવ સમન્વિતા. મણી ભાવે કે સમન્વિત કરી અને પરમાત્મા જ્ઞાન રૂપી બુદ્ધિ આપી છે બાપ.
એના માટે જ્ઞાન જોઈએ, એના માટે ભક્તિ જોઈએ, એના માટે વૈરાગ્ય જોઈએ. બાપ તમને શું કહું બાપ, મારા જ્યાં સુધી મારા જીવનમાં વણાયેલું નથી ત્યાં સુધી ખરેખર કહું છું, તમને કહું છું, મારો બકવાસ છે. વાણીની સફળતા નથી. પરા પશ્યંતીને મધ્યમને વેખરી, વેખરીમાં બધા બોલે છે, પણ પરાથી કોઈ કોઈ વરલા સંતો બોલે છે, ભક્તો બોલે છે, વૈષ્ણવો બોલે છે અને સાધુઓ બોલે છે. બાપ કેવલ પરમાત્માના આશ્રિત રહીને જગતમાં રહે છે. કોઈ કોઈ આકાંક્ષા નથી, કોઈ અપેક્ષા નથી, કોઈ આશા નથી. આશા બધ્યતે પાસમ કર્મણા પરિબધ્યતે આયુ ક્ષયમ ન જાનાતિ તસ્માત જાગૃહી જાગૃહી. બાપ આપણને અસુર તત્વ, અસુરી તત્વ આપણને લૂંટી રહ્યા છે. કામ ક્રોધો લોભ મોહ દેશ તિષ્ઠતિ તસ્કરા જ્ઞાન રત્નો અપહારાય તસ્માત જાગૃહી જાગૃહી. માટે એટલા કરીને યા નિશા સર્વભૂતાનામ તસ્યમ જાગૃતિ સંયમી યસ્યા જાગૃતિ ભૂતાની સા નિશા પશ્યંતો મુને. તમે મારા બાપ બેઠા બેઠા તમે વિચારજો, આ જિંદગી એ મફત નથી મથી નથી મળી, એને પરમાત્માની કૃપાથી મળી છે. એને સાર્થક કરવા માટે ભારતમાં અમે જન્મ્યા છીએ. અને અને ગામ જે પરમાત્મા નિર્ણય કરેલો લીધો છે એમાં ગામમાં જન્મી અને પરમાત્માના ભજન કરવું છે. અને અને પેટ નિર્વાહ માટે આપણે સારી રીતે સારી રીતે કર્મ કરીએ ત્યારે જોઈ જોઈને કર્મ કરી અને આપણો ઉદર ભરવા માટે મહેનત કરવી પડે. આપણો કણ આપણે ખાઈએ બાપ, બીજાનો કોઈનું આવી ન જાય. બાપ એટલો તટસ્થ રહી અને જગતમાં જીવવું છે બાપ. માટે એના માટે સાધના કરવી પડશે બાપ. અને સાધના કઈ કે વાણી સે બોલવું, આંખથી જોવું, કાનથી સાંભળવું અને ચરણથી હાલવું, હાથોથી કર્મ કરવા, એ બધા ઇન્દ્રિયો તો ચોવીસ તત્વ ઈશ્વરને આપી અને એને, કારણ કે માયાનું વલણ છે, ઈશ્વરને આપી અને ઈશ્વરનું ભજન કરવું છે બાપ. તમને બધાને જેટલા તમે સાંભળો છો એને મારા એ મારા પ્રણામ, મારા વંદન હો બાપ, વંદન હો. જ્યાં બેઠા છો ત્યાં હરિભજન કરી લેજો. અને આ જિંદગી ક્યારે ક્યારે આપણાથી છૂટી જશે એનું કોઈ નક્કી નથી બાપ. માટે જેટલી આશુ આયુષ પરમાત્મા આપે એને પ્રસાદ તરીકે એને એને ખરેખર પ્રભુએ નિવેદિત ભોજન કરાઈ બાપ. એને પ્રસાદ તરીકે આપણે આરોગ્ય એનો એનો ઉપયોગ થોડો કરીએ હરિશ્રમણ કરતા કરતા અને પરમાત્માને નજીક જઈએ, પરમાત્મા સાથે જોડાઈ જઈએ, પરમાત્મા સાથે એ એકતન થઈ જઈએ. એટલા માટે આપણને પરમાત્મા આ શરીર આપ્યું છે, ભરે ભાગ આપ્યું છે, નર્તન સમનય કવનય દેઈ આપ્યું છે. તો હરી થોડોક ભજી લઈએ અને આપણું વક્તવ્ય જે છે તેમાં તમને સાર લાગે એ તમે ખરેખર લઈ લેજો અને અસાર લાગે એને તમે છોડી દેજો બાપ. માટે તમને બધાને મારા વિનતી આય અને સિયારામમય સબ જગ જાની કરઉં પ્રણામ. જોરી જુગ પાની, જોરી જુગ પાની બાપ, જોરી જુગ પાની. હું તો ખરેખર કહું છું મારી માં, અમને બીજાને સંભળાવવા માટે નથી બોલતો, અમને આપણને સમજવા માટે બોલું છું બાપ.
વાહ બાપા વાહ.
બીજાને સમજાવવા માટે બોલું તો મારી જિંદગી મારા બાપ આપણને સમજવું છે, હે આપણને સમજવું છે, બીજાને છોડો ને બાપ.
વાહ
પણ એટલું કહું છું કે ગીતા સમજાવે છે, રામાયણ સમજાવે છે અને મારી ભાગવત સમજાવે છે બાપ. હા, એટલા માટે અને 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 આ આ બધા નહીં સમજે તો વાંધો નથી, પણ આ સમજી જાય એટલા માટે કહું છું, આ સમજી જાય હે બાપ.
વાહ બાપા.
માટે જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
વાહ.
જોયું દાદા, જોયું?